રાજકોટના વકીલોએ ફરી એક વખત સૌરાષ્ટ્રમાં Gujarat હાઈકોર્ટની સર્કિટ બેન્ચ સ્થાપવાની માંગણી સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. આ માંગને લઈને વકીલો દ્વારા જિલ્લા અને સેશન્સ કોર્ટના કેમ્પસમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વકીલોએ નારા પણ લગાવ્યા હતા. વકીલોએ શંખનાદ કરીને 111 નાળિયેર વધેરીને પોતાની માંગને પ્રતિકાત્મક રીતે રજૂ કરી હતી. આ પ્રકારના વિરોધથી તેઓ સરકારનું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા.
આજે શ્રાવણ મહિનાનો સોમવાર 11 તારીખ 111 શ્રીફળ વધારી અને સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળી રહે, સૌરાષ્ટ્રની જનતા, ઉદ્યોગપતિ, એડવોકેટોને સસ્તો, સરળ અને ઝડપી ન્યાય મળી રહે એ માટે આજે શ્રી ગણેશાઈ કરવામાં આવેલ છે. આ ચળવળ શરૂ કરવા માટે સૌ પ્રથમ અમે અમુક લોકોએ rajkot બાર એસોસિએશનને એક એપ્લિકેશન આપેલી. એ એપ્લિકેશન અનુસંધાને બાર એસોસિએશનની મિટિંગ મળેલી અને એક કમિટી બનાવવામાં આવેલી, જેમાં અમુક સિનિયર એડવોકેટો અને ખરેખર બાર એસોસિએશન માટે કંઈક કરી છૂટવાની ભાવનાવાળા છે એવા એડવોકેટો અમુક બાકાત રહી ગયેલા, જેના કારણે પ્રશ્ન ઉદ્ભવેલો હતો. પરંતુ હવે અમને અપેક્ષા છે, આશા છે કે આ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે, કારણ કે આ લડત છે એ સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને Advocate માટેની લડત છે, એટલે વહેલામાં વહેલી તકે બધાને ન્યાય મળી રહે એના માટે આજે શરૂઆત કરવામાં આવેલ છે. હવે પછીના એક પછી આગામી કાર્યક્રમો આપી અને આગળ સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળી રહે તે પછી આગળ શું શું કાર્યવાહી કરવી એ તથા બધા જ અમે સાથે બેસી અને આગળના નિર્ણયો લેશું.